ખીંચો ન કમાનો કો ન તલવાર નિકાલો, જબ તોપ મુકાબિલ હો અખબાર નિકાલો. અકબર ઇલાહાબાદીના આ શેરની માફક અમે પણ અન્યાયી તોપોની સામે લડવા સ્વમાન ન્યૂઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે લડશે, બોલશે, બતાવશે તમારા સ્વમાનની વાત. ત્યારે કોઈ અભિમાનનો ભાર ઉઠાવ્યા વગર હું છું આપની સાથે તુષાર બસિયા અને આપ જોઈ રહ્યા છો સ્વમાન ન્યૂઝ. છેલ્લા કેટલાક વર્ષોથી તમે મને નવજીવન ન્યૂઝના પ્લેટફોર્મ પર વાંચી કે જોઈ રહ્યા છો, પણ હવે હું આપને સ્વમાન ન્યૂઝ પર મળતો રહીશ. સ્વમાનથી મારા પત્રકારત્વની નવી સફરની શરૂઆત થઈ રહી છે. સ્વમાનના મારા સાથીઓ અને ઉદ્દેશ્યની વાતો કરતા પહેલા મારી માતા એટલે મહાત્મા ગાંધી સ્થાપિત સંસ્થા નવજીવન ટ્રસ્ટ અને પત્રકારત્વના મારા ગુરુ પ્રશાંત દયાળની વાત કરી લઈએ. પત્રકારત્વમાં પાપા પગલી માંડતા પહેલા નવજીવન ટ્રસ્ટની સ્કૂલ ઓફ જર્નાલિઝમે પત્રકારત્વ ઠાંસી ઠાંસી અને મારા આ જહનમાં ભરવાનું કામ કર્યું છે અને બાદમાં ત્યાં જ નવજીવન ન્યૂઝમાં પ્રશાંત દયાળની છત્રછાયામાં મને કામ કરવાની તક મળી, જ્યાંથી મારો એટલે કે તમારા પત્રકાર તુષાર બસિયાનો ઉદય થયો. કદાચ નવજીવન ન્યૂઝ અને પ્રશાંત દયાળ ન હોત તો હું પત્રકાર પણ ન હોત, પણ હવે હું મારો સાથી devel jadav અને sagar patel એક સાથે મળી નવું સાહસ એટલે આપનું સ્વમાન ન્યૂઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે કેટલાક લોકોને સવાલો થઈ રહ્યા છે કે નવજીવન ન્યૂઝ તુષાર બસિયાએ કેમ છોડ્યું? આમ તો સવાલો કરતા લોકો મને ખૂબ પસંદ છે, કારણ કે ચાપલુસીના આ જમાનામાં સવાલ કરવાની ગળથુથી મને પ્રશાંત દયાળે શીખવી છે અને તેનું આજે પણ શબ્દશઃ અનુસરણ કરવું મને ખૂબ પસંદ પણ છે. જીવવા જેવો માણસ પ્રશાંત દયાળ, ત્યાંથી મારો ઉદય થયો. એ નવજીવન છોડવાનું કારણ પણ હું ન જણાવું તો મારા સત્યના સવાલોના અને બેબાકીના દાવા પોકળ સાબિત થાય એવું મારું માનવું છે. માટે કારણ અહીં જણાવી જ દેવું મને વધારે યોગ્ય લાગી રહ્યું છે. નવજીવન ન્યૂઝ અને દર્શકોના પ્રેમથી સતત હું ગુજરાતના નાગરિકોની આસપાસ વર્ચ્યુઅલી હાજર રહેવા લાગ્યો અને એ પ્રેમના કારણે જ આજે નવા સાહસની હિંમત પણ મને મળી છે. ત્યારે નવજીવનમાં મારી પાછળ પણ કેટલાક ચહેરાઓ હતા જે પત્રકારત્વ જ કરી રહ્યા છે અને મારા સાથી મિત્રો કરતા પણ પરિવારની માફક મારી સાથે તેઓ જોડાયેલા રહ્યા છે. અને જ્યારે પરિવારનો એક વ્યક્તિ પગભર થઈ જાય ત્યારે સામે ચાલી પોતાની પાછળ રહેલા નાના ભાઈઓ કે બહેનો માટે પ્લેટફોર્મ તૈયાર કરી આપવું જોઈએ એવું મને લાગવા લાગ્યું અને એ જ મેં આજે કર્યું છે. જેમ પ્રશાંત દયાળે મને તૈયાર કરી નવજીવન ચલાવવા સોંપી દીધું, એમ હવે હું પણ કોઈને મારું સ્થાન સોંપી આગળ નીકળું તો સારું એ વિચાર પણ મને આવ્યો ખરો. છોડીને ચાલી નીકળવું અને દરેકને આગળ વધારવા મદદરૂપ થવું એ પણ હું પ્રશાંત દયાળ પાસેથી સારી રીતે શીખ્યો અને અનુભવ્યો છું. અને એ જ સિલસિલામાં પ્રશાંત દયાળે મને ગુજરાત સમક્ષ ઉતાર્યો અને હું જેટલો સફળ થયો એટલો તમારી સામે આજે ઊભો છું.
એ જ રીતે devel jadav મારો સાથી, જેમનું શિક્ષણ અને પત્રકારત્વની કારકિર્દી નવજીવનમાં જ ઘડાઈ અને હવે દેવલ પણ સ્વમાનનો મારી સાથેનો એક હિસ્સો છે. પણ સ્વમાન ન્યૂઝનો ઉદ્દેશ્ય શું? તો અમારી ટેગલાઇન છે, વિશ્લેષણ વગરના સમાચાર માત્ર અર્ધ સત્ય છે. માટે સ્વમાન આપને આપશે વિશ્લેષણ સાથેના સચોટ સમાચાર. જ્યારે તમારા માટે કોઈ નથી બોલતું ત્યારે બોલશે તમારું સ્વમાન. જ્યારે કોઈ નથી સાંભળતું તમને ત્યારે સાંભળશે તમારું સ્વમાન. અને આ જ ઉદ્દેશ્યની સાથે તમામ ડિજિટલ પ્લેટફોર્મ પર સ્વમાન ન્યૂઝ સ્થાપિત કરવા અમે ત્રણ સ્વતંત્ર પત્રકારોએ આ સાહસ કર્યું છે, જેનું નામ છે સ્વમાન. આ સાહસમાં અમારી પાસે હિંમત સિવાય કંઈ નથી. મારા સાથીઓ અને હું પત્રકારત્વમાં સાતત્ય જીવંત રાખવા શિક્ષા અને રિક્ષા આ બધી જ પ્રક્રિયાઓમાંથી પસાર થવા માટે તૈયાર છીએ. એટલે કે અમે રિક્ષા ચલાવવા માટે પણ તૈયાર છીએ, પણ સાતત્ય છોડવા માટે તૈયાર નથી. એ નવજીવનમાં પણ નક્કી હતું અને સ્વમાન ન્યૂઝમાં પણ નક્કી છે. માટે આ સાહસની વાત જાણી જેમણે પણ નાની કે મોટી મદદ કરી છે તમારા સ્વમાનની અથવા તો મદદ માટેની તૈયારી દર્શાવી છે, એ એકલ દોકલ લોકોના સ્વમાન ન્યૂઝના પાયાના આ સંઘર્ષના અમારા સાથીઓને પણ આજે અમે અહીંયા ભૂલતા નથી, કારણ કે આ શરૂઆતનો પ્રથમ વીડિયો છે. હવે શું જો તમે હજુ સુધી સ્વમાન મીડિયાને સબસ્ક્રાઇબ, લાઇક, શેર અને ફોલો નથી કર્યું તો અત્યારે જ કરી લો, જેથી સ્વમાનના પાયાના સંઘર્ષમાં આપનું પણ યોગદાન પહોંચી જાય. ખેર, તો વાત એમ છે કે તુષાર બસિયામાં કેટલાય લોકોએ પ્રશાંત દયાળ જોયા છે, કેટલાક મને પ્રશાંત દયાળનો વારસદાર માને છે, જેમાં તેઓ ખોટા પણ નથી એવું હું માનું છું. પણ મારી જવાબદારી વધી ગઈ છે, કારણ કે મારે પ્રશાંત દયાળનો વારસો ટકાવી રાખવાનો છે અને માટે જ અમે પણ પત્રકારત્વ માટે જેમ પ્રશાંત દયાળે રિક્ષા ચલાવી કે ગેરેજમાં કામ કર્યા, એમ અમે પણ કાળી મજૂરી કરી લડી લેવાની તૈયારી સાથે આ સ્વમાન ન્યૂઝનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. કારણ કે પ્રશાંત દયાળનો પત્રકારત્વનો વારસો મને મળે એ મારા પત્રકારત્વના અભ્યાસ સમયેથી જ મારી પ્રબળ ઈચ્છા હતી અને મને ગૌરવ છે કે દીકરાની જેમ મને મોટો કરી પ્રશાંત દયાળે પત્રકારત્વનો વારસો સોંપી અને પત્રકારત્વના જગતમાં એક નવો આયામ સર્જી દીધો છે. પરંતુ એ કેટલું કપરું છે એ તો હું અને પ્રશાંત દયાળ જ સમજી શકીએ એવી વાત છે. ટૂંકમાં કહું તો પ્રશાંત દયાળ અને મારી વચ્ચે કોઈ ખટરાગ, સૈદ્ધાંતિક કે પછી વૈચારિક મતભેદ પેદા થયા એટલે હું સ્વમાન ન્યૂઝમાં જોડાણ કરી રહ્યો છું એવું જરા પણ નથી. આ છે સ્વમાન અને હું છું આપનો તુષાર બસિયા. હંમેશા તમારું સ્વમાન આટલું જ સત્ય બોલશે. માટે જો હજુ આ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કે શેર નથી કરી તો અત્યારે જ કરી લો અને ગર્વથી કહો, હું સ્વમાની છું, હું સ્વમાનનો હિસ્સો છું. નમસ્કાર.